ખેડૂત મિત્રો, હું Palani Jayanti Ramcides CropScience Pvt Ltd વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યારે સમઢિયાળા ગામના સલીમભાઈ જે પ્રગતિશીલ ખેડૂત છે તેમની વાડી ઉપર આવેલા છે. તેમને ત્યાં આપણે રામસાઇડ કંપનીનું જે હમણાં લોન્ચિંગ કરેલું છે યુરિયા એમોનિયમ નાઇટ્રેટ, જે વિઝોગ્રોના નામથી આવશે, બરોબર? તો એ યુરિયાનો ડાયરેક્ટ ઓપ્શન છે અને ખેડૂતને અત્યારે જે મહા મુશ્કેલી માર્કેટમાં થઈ રહી છે કે જે યુરિયા મળતું નથી, બરોબર? છોડને નાખવું છે પણ યુરિયા મળતું નથી, તો યુરિયાનો ડાયરેક્ટ ઓપ્શન શું? તો હવે ખેડૂત મિત્રોને મૂંઝાવાની કોઈ જરૂર નથી, કારણ કે રામસાઇડ જે વિઝોગ્રો કરીને જે યુરિયા એમોનિયમ નાઇટ્રેટ લઈને માર્કેટમાં આવી છે, તો એમને સલીમભાઈએ એક બાજુ યુરિયાનો પણ ઉપયોગ કર્યો છે અને બીજી બાજુ આપણો વિઝોગ્રોનો પણ ઉપયોગ કર્યો છે. તો યુરિયાની સામે વિઝોગ્રોનું રિઝલ્ટ એમને કઈ રીતના દેખાણું છે તો આપણે એમના જ મોઢે સાંભળશું. સલીમભાઈ, તમારે જ્યારે માર્કેટની અંદર યુરિયા મળતું નહીં અથવા તમારે જે જરૂરિયાત હતી યુરિયાની એના કરતાં તમને ઓછું મળ્યું, તો યુરિયા ઓછું મળ્યું તો એ બીજી જગ્યામાં નાખવામાં તમે જે વિઝોગ્રોનો ઉપયોગ કર્યો છે રામસાઇડ કંપનીની, બરોબર? તો યુરિયામાં અને આ બલ્ક યુરિયામાં, દાણાદાર યુરિયામાં અને લિક્વિડ જે યુરિયા જે આપ્યું છે વિઝોગ્રો, બરોબર, એમાં તમને શું બેનિફિટ દેખાણો અને તમારા સાથી મિત્રોને તમે શું સલાહ આપી શકો?
હવે સાહેબ, એક બાજુ અમે યુરિયા નાખ્યું હતું 50 કિલોની બેગ અને કંઈક 12-14 ચાસની અંદર છાંટ્યું હતું જે આ વિઝોગ્રો જે રહ્યું રામસાઇડ કંપનીનું એ. તો પછી 2-4 દિવસ પછી અમે આંટો માર્યો કપાસની અંદર, તો કોઈને ખબર ન પડે કે કીમાં યુરિયા નાખ્યું હતું કે કીમાં વિઝોગ્રો નાખ્યું હતું. રિઝલ્ટ બેયનું સરખું જ છે. પણ વસ્તુ એવી છે કે ઓલી 50 કિલોની બેગ અત્યારે બજારની અંદર મળે કે ન મળે, આ તો અવેલેબલ છે જ.
100%.
બરોબર, 50 કિલોની બેગ ફેરવવી એના કરતાં 1 લીટર 50 ગ્રામ પ્રમાણે 50 ml પ્રમાણે સ્પ્રે કરી દઈ એટલે રિઝલ્ટ બહુ સારું મળે છે, કોઈ જાતનો વાંધો નથી.
બરોબર, તો તમારા સાથી ખેડૂત મિત્રોને તમે
ખેડૂત મિત્રોની ભલામણ છે, સલાહ છે કે આ વાપરવામાં કોઈ જાતનો વાંધો નથી, બહુ સારી વસ્તુ છે.
Okay, thank you.